ભાઈ, ખેડૂતોને તો હવે તમે રંગમાં લાવી દીધા છો, કોઈને બળદની તો જરૂર જ ન પડે એવા મસ્ત મજાના પાવર ટીલર અત્યારે દુનિયામાં ડંકો વાગે છે વસુધાનો. તો આમાં ખાસ શું છે આ બધું?
જો અત્યારે ખાસ વખેડની જરૂર છે, બરાબર, તો હવે બળદ રહ્યા નથી, તો બળદની જગ્યાએ ચલાવવાનું છે.
હા,
તો અત્યારે જે આપણે ખેતરમાં ઊભા છીએ ને ત્યાં ત્રીસની જારીએ મગફળીનું વાવેતર છે. મગફળીમાં આજે બેલીની રાપડીઓ હકાવવાની છે, બરાબર. તમે વિડીયોમાં જોયો કે કેવી રીતે રાપડીઓ ચાલે છે. પ્લસ કે આમાં બીજું જો અત્યારે વાવેતર તો થઈ ગયા છે, બરાબર. આનાથી વાવેતર કર્યું છે એ જ જગ્યા આપણે પાછી મગફળીમાં બેલીની રાપડીઓ કાઢવાની છે. એ રાપડીઓ કાઢશું ને પછી આમાં જે દવા છાંટવાનું છે એ બી તમને આજે દવા છાંટવાનું કરી આમાં બતાવશું તમને
એ પાવર ટીલરમાં જ બધું થઈ જાય.
બધું બધું. પેલા વાવેતર આનાથી કર્યું, હવે અત્યારે વખેડ કાઢે છે ને પછી જયારે દવા છંટકાવનો ઉપયોગ કરવાનો થાય ત્યારે આનાથી દવા પણ છટાઈ જાય
વાહ, ગમે તે ખેતીમાં કામ કરે ને.
આરામથી.
અને પછી તમે આ મશીનના પાછા ચાર પાંચ લાખ રૂપિયા લેતા હશો ને, પૈસા તો તોડી નાખતા હશો ને.
ના ભાઈ ના, ટ્રેક્ટરની કિંમત પંચાણું હજાર રૂપિયા, ઓરણીની આઠ હજાર રૂપિયા, સ્પ્રે પંપની પણ આઠ આઠ હજાર રૂપિયા જ કિંમત છે.
પંચાણું હજાર રૂપિયામાં પાવર ટીલર આખું, આખે આખું ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર.
હા હા,
વાહ, તો તો ખેડૂત મિત્રોને હવે જલસો પડી જશે ને.
ચોક્કસ.
પછી એમાં બીજી શું સિસ્ટમ શું આવે
જો અત્યારે આપણે મોર રાપડિયું ચલાવી છે, એમાં તમારે મોર પગા ચલાવવો હોય કે કપાસનું વાવેતર હોય તો પારા બંધણું ચલાવવું હોય એ પણ આમાં લાગી શકે. બીજું કે ચાપ કટર છે, જે બળદોને અત્યારે જો બળદ કે ગાય કે ભેંસ જે હોય એના ખાવા માટે જે ચાપ કટરમાં નીણ પૂરા કાપવું હોય એ કપાઈમાં ચાપ કટર પણ લગાવી શકો. બીજું કે નજીક કેનાલ હોય કે એમાં પાણી ઉપાડવું હોય તો પાણી માટેનો પંપ બી પણ આમાં લગાવી શકો છો.
આમાં ને આમાં?
આમાં આમાં બધું લગાવી શકો,
વાહ, વન ઓફ સોલ્યુશન, એક જ પાવર ટીલરમાં બધું જ પ્રકારનું સોલ્યુશન થઈ જાય.
બધું સોલ્યુશન. મતલબ ખેડૂતો ના હોય ને તો ચોમાસું ખેતું કે શિયાળુ ખેતું બીજી વસ્તુની જરૂર ન રહે, બધું આનાથી કરી શકે આરામ.
હવે તો ઇન્ડિયામાં તમે ધૂમ મચાવી છે, કોઈ પણ રાજ્યમાં જાઓ, કોઈ પણ ગામડામાં જાઓ, આવી તમને ખેતીવાડી દેખાય. ખેતીવાડીમાં લગભગ જગ્યાએ અત્યારે વસુધા એગ્રોના પાવર ટીલર જોવા મળે છે.
ચોક્કસ.
અને તમે તો આમ રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના બધે મોકલો જ છો.
લગભગ સોળ સત્તર રાજ્યોમાં અત્યારે આપણી સપ્લાય છે કે ડાયરેક્ટ કસ્ટમર ડાયરેક્ટ ફાર્મર લે છે અને ત્યાંથી પણ પોઝિટિવ રિસ્પોન્સ આવે છે. ખાસ વસ્તુ આજે કોઈ કસ્ટમરને આપી દીધા પછી એવું નથી કે એનું શું છે, ત્યાંથી પણ પોઝિટિવ રિસ્પોન્સ આવે છે અને ત્યાંથી પણ એ ખેડૂત પણ વિડીયો બી મોકલે છે કે અમે આ રીતે ચલાવીએ છીએ.
વાહ, તમારું નાની દુનિયામાં મોટું નામ થઈ ગયું છે વસુધા એગ્રો. એક્ઝેક્ટ જો તમને લોકેશન કહીએ ને તો લોકેશન આપણું કયો તો
રાજકોટ ગોંડલ હાઈવે ઉપર સનલાઇટ ત્રણમાં અંદર આવે શુભ છનો ગેટ, ત્યાં વસુધા એગ્રો.
રીબડા જ આવી જાય ને.
હા, રીબડા,
રાજકોટથી તમે આમ ગોંડલ બાજુ જાઓ એટલે રસ્તામાં રીબડા ગામ આવે, ત્યાં જ આવી જાય છે, બરાબર ને?
ત્યાં ત્યાં
એટલે બાકી જો તમે બહાર ગામથી વિડીયો જોતા હોય ને તમારે અહીંયા ન આવવું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, વિડીયો કોલ ઉપર તમને બધા જ મશીનરી બધું બતાવી દેશો ને, અને ઘરે બેઠા તમને મોકલી આપશે.
ચોક્કસ
બાકી જરાય છેતરાશો નહીં, એ આપણો વિશ્વાસ છે, કારણ કે આવડી મોટી ફેક્ટરી લઈને બેઠા છે, ઘણા વર્ષો જૂની આ ફેક્ટરી છે અને ઘણી બધી જગ્યાએ કોઈ પણ ખેડૂતો અહીંથી લઈ જાય છે, એક સાથે અનેક ખેડૂતો આવે છે. એક પાવર ટીલર લેવા આવે તો બીજા પાંચ તો નક્કી કરીને વયા ગયા હોય ટોકન થઈને.
ચોક્કસ. ઘણા અત્યારે જો અત્યારે ખાસ સમય અત્યારે ચલાવવાનો છે તો જે અગાઉ લઈ ગયેલા હોય ને એ ખાલી ત્યાં જોઈને અત્યારે આવીને લઈ જશે કે બસ અત્યારે આ જ આપો, બીજું કાંઈ નહીં. પેલા ભાઈને જે આપ્યું છે એ મને અત્યારે આપો.
વાહ, એટલે મારા વાલડાઓ તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમે કોઈ પણ જગ્યાએ ખેતી કરતા હોય, તમારે મસ્ત મજાનું ટીલર, પાવર ટીલર લેવું હોય ને તો માત્ર પંચાણું હજાર રૂપિયામાં મળી રહેશે. અત્યારે જ કોન્ટેક્ટ કરી દેજો, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે.